કિશનવાડીના મૂકબધિર યુવકની હત્યા કરનાર ત્રણ આરોપીની એસઓજીએ ધરપકડ કરી છે. કિશનવાડી બુડાના મકાનમાં રહેતો આકાશ ઓમ પ્રકાશ ચતુર્વેદી અત્રેના આજવા રોડ મહાવીર હોલ પાસેના ગેરેજમાં બાઇક ધોવાનું કામ કરતો હતો. એકવીસમી તારીખે દંતેશ્વરના ઘાઘરેટિયા ગામની સીમમાંથી તેનો મૃતદેહ મળ્યો હતો. એસઓજીને બાતમી મળી હતી કે દારૂના ધંધાની અદાવતમાં મિલન ઉર્ફે ગટ્ટી રમેશ પરમાર, મિલનનો ભાઈ આકાશ, સંજય, નીરજ, ધવલ, રમેશે ભેગા મળી આકાશ ઉર્ફે બોબડાની હત્યા કરી છે. જેમાં સંજય, મિલન અને નીરજ હાલ કિશનવાડી બુડાના મકાન પાસે બેઠા છે. જેના આધારે એસઓજીએ તપાસ કરી સ્થળ ઉપરથી ત્રણેય આરોપીની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી હતી. પૂછપરછમાં આરોપીઓએ આકાશની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. તપાસમાં દારૂના ધંધાની હેરાફેરીને લીધે બંને ગ્રુપો વચ્ચે જૂથ અથડામણ પણ થઈ હતી, જેથી અદાવત રાખી આકાશ ઉર્ફે પોબડાનું ઢીમ ઢાળી દીધું હતું. રીઢા ગુનેગાર મિલન વિરુદ્ધ દારૂના પાંચ, ખૂનની કોશિશના બે અને મહાવ્યથાના બે ગુના નોંધાયેલા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી મનોજ શશીધર સાહેબના હોય વડોદરા શહેરમાં બનતા ગંભીર ગુનાઓ અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે વડોદરા શહેર એસઓજીની ટીમને સૂચન અને માર્ગદર્શન આપેલ હતું. જે સૂચન અને માર્ગદર્શન આધારે વડોદરા શહેર એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન એસઓજીની ટીમના પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણ સિન્હાઓને બાતમી મળી કે મકરપુરામાં એકવીસમી જાન્યુઆરીના રોજ દાખલ થયેલ મર્ડરના ગુનાના આરોપીઓ, જેમાં મિલન ઉર્ફે ગટ્ટી, આકાશ ઉર્ફે ભોદુ, સંજય ઉર્ફે ડફાક, નીરજ ઉર્ફે કદ્દુ અને ધવલ ઉર્ફે કોઠી નાઓનો સમાવેશ થાય છે. તે પાંચે મળીને આ મર્ડર કરેલ છે અને હાલમાં તેમાંના બે આરોપીઓ આકાશ ઉર્ફે ભોદુ તથા ધવલ ઉર્ફે કોઠી બંને આ મર્ડરના ગુનાને અંજામ આપ્યા બાદ ફરીથી તેઓ એક ત્રણસો સાતનો ગુનો તેઓના વિરુદ્ધમાં દાખલ થયેલો હતો. તે ગુનાના કામે તેઓ જેલમાં છે અને બાકીના ત્રણ આરોપીઓ, જેમાં મિલન ઉર્ફે ગટ્ટી, સંજય ઉર્ફે ડફાક અને નીરજ ઉર્ફે કદ્દુ, આ ત્રણ આરોપીઓ હમણાં આજવા રોડ વુડાના મકાનોમાં બેસેલ છે. જે બાતમી હકીકત આધારે વડોદરા શહેર એસઓજીની ટીમને ત્રણે ત્રણ આરોપીઓને ત્યાંથી એસઓજીની ઓફિસ ઉપર લઈ આવી તેની પૂછપરછ કરી. પૂછપરછ કર્યા બાદ આરોપીએ મર્ડરના ગુનાનો મર્ડરનો ગુનો આરોપી આચરેલ છે તે બાબતે આરોપીએ કબૂલાત કરેલ છે અને આગળની વધુ તપાસ તજવીજ માટે આરોપીઓની કસ્ટડી મકરપુરા પોલીસને સોંપેલ છે. ઘટનાક્રમમાં એવું હતું કે મિલન ઉર્ફે ગટ્ટી નામનો જે મુખ્ય આરોપી જે છે એ વર્ષ બે હજાર સોળના નવેમ્બર મહિનામાં પાસા હેઠળ જેલવાસમાં હતો. જે દરમિયાન મિલન ઉર્ફે ગટ્ટીના નાના ભાઈને મરણ જનાર ઈસમ તથા તેના મિત્રોએ મળીને માર માર્યો હતો. માર મારીને માર માર્યા બાદ પણ તેને ગાયનું છાણ ખવડાવવામાં આવ્યું હતું. જે બાબતે જે જેલમાં રહેલ તેના ભાઈને લાગી આવેલ હતું, ત્યારથી આની હત્યા કરવાનું કાવતરું એ લોકોએ રચેલું હતું અને મરણ જનારની સાથે તેઓએ ખોટી મિત્રતા કેળવી હતી અને તેને વિશ્વાસમાં લઈ વિશ્વાસમાં લઈ અને દારૂની ખેપ મારવાના બહાને એને મરણ જે ગુનાનું સ્થળ છે ત્યાં સુધી લઈ જવામાં આવ્યો હતો અને પાંચે પાંચ આરોપીઓ મળી અને તેની હત્યા ઉપજાવેલ હતી. બધા દારૂના દેશી દારૂના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તે લોકો ચોરી છુપીથી દેશી દારૂનું વેચાણ કરે છે. જે બાબતે મરણ જનાર અને હત્યા કરનાર આરોપીઓ અંદર અંદર ખોટી મિત્રતા કેળવી હતી અને મરણ જનારને વિશ્વાસમાં લઈ અને ગુનાવાળી જગ્યા ઉપર લઈ જઈને એનું એનું મર્ડર કરવામાં આવેલ હતું.